નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી માલપુરથી. માલપુર વાત્રક નદીના હાઈવે પુલ પરથી દંપતીએ બાળક સાથે નદીમાં આપઘાતનો પ્રયાસ કર્યો છે. પતિનું મોત થયું છે. બનાવ અંગે જાણ થતાં પલ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. માલપુર કોયલિયા ગામના દંપતી ખાંટ ભૂરાભાઈ ચિમનભાઈ, ઉંમર વર્ષ 31, તેમનું મોત થયું છે અને પત્ની અને બાળકને તરવૈયા દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. મૃતક યુવાન અને દંપતી બાળક સાથે આપઘાતના પ્રયાસનું કારણ અકબંધ છે. માલપુર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી પહોંચી હતી અને લાશને બહાર કાઢી માલપુર સરકારી હોસ્પિટલ પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માલપુરથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.